નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના એસટી ડેપોમાં ભીડનો લાભ ઉઠાવીને સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરતી મહિલા ઝડપાઈ ગઈ છે. વડોદરા શહેરના એસટી ડેપોમાં બસમાં ચડતી વખતે મુસાફરોની ભીડનો લાભ લઈને ચોરી કરનાર મહિલા પોલીસના હાથે ઝડપાઈ ગઈ છે, જેમાં આ મહિલા સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમની ચોરી કરતી હતી, જે ગત 16 મેના રોજ વડોદરા બસ ડેપો ખાતે બસમાં ચડતા મુસાફરોને શિકાર બનાવ્યા હતા. બસમાં ચડી રહેલા મુસાફરના પર્સમાંથી સોના ચાંદીના દાગીના ભરેલા નાના પર્સની ચોરી કરી હતી. ચોરી અંગેની ફરિયાદ ફરિયાદીએ સયાજીગંજ પોલીસ મથકે નોંધાવતા પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસ તપાસમાં મુસાફરોની ભીડ વચ્ચે એક મહિલાની શંકાસ્પદ ભૂમિકા જોવા મળતા તેની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. મહિલાએ મુસાફરના પર્સમાંથી 3 લાખની કિંમતના સોનાના દાગીના ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. પોલીસે લલિતાબેન મોદી નામની મહિલાની અટકાયત કરી છે. તો સાથે જ પોલીસે મહિલા ચોર દ્વારા ચોરી કરેલ મુદ્દામાલ પણ કબજે કર્યો છે અને આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.